ભાદરવા સુદ આઠમને ધરો આઠમ માનવામાં આવે છે. તે દિવસે સવારે સ્નાન પૂજા વગેરે વિધિથી પરવારીને ધરોનું પૂજન કરી તેની પ્રાર્થના કરવી. આ દિવસે ઉપવાસ કરવો અથવા તો ફળાહાર કરીને આ વ્રત કરવું. જગતમાં લોકો આ દિવસે ચોખાના લોટના લાડુ અથવા ધાણી, ફગવા ખાઈને આ વ્રત કરે છે. આ વ્રતનો હેતુ શું છે તો પોતાના સંતાનોની દીર્ઘાયુષ થાય અર્થાત સંતાનોની આયુષ્ય લાંબી થાય એટલા માટે આ વ્રત કરવામાં આવે છે. તે દિવસે ઘાસ વાઢવું નહીં અને લક્ષ્મીજીની સાથે ભગવાનનું પૂજન ષોડશોપચારે કરીને કરવું. ભીષ્મ કહે છે, હે રાજા, અહીં એક પુરાતની કથા છે તે કહું છું, સાંભળો. એક નાનું ગામ હતું. તેમાં એક ઘરમાં પતિ, પત્ની અને પુત્ર અને પુત્રવધુ એમ ચાર જણા અતિ સંપથી રહેતા હતા. સાસુ જે કામ બતાવે તે વહુ હર્ષભેર કરતી હતી. એમ કરતાં એક દિવસે ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને ગાય માટે ઘાસ વાઢીને લાવવા કહ્યું ત્યારે વહુએ બે હાથ જોડીને કહ્યું કે હે સાસુજી, આજે ધરો આઠમ છે માટે આજે નહીં પણ આવતીકાલે હું જરૂર ઘાસ વાઢી લાવીશ. આ સાંભળતા વેત જ સાસુના મગજમાં ગુસ્સો આવ્યો અને બોલી ઉઠી જે મને તું ના શા માટે કહે છે અને આજે જ ઘાસ લેવા જવું પડશે. એનું કારણ એ હતું કે વહુ માવતરની સંસ્કારી હતી અને સાસુ એથી અજ્ઞાત હતી એટલે જ કહ્યું જે આજે જ ઘાસ વાઢવા જવું જોઈશે માટે ચાલ ને લે દાતરડું. ત્યારે વહુએ સાસુના આગ્રહથી પરાણે પોતાના નાના પુત્રને પારણામાં સુવડાવીને સાસુની સાથે ગઈ ખેતરમાં. બંને જણા મંડ્યા ઘાસ કાપવા. તે સાસુ તો લાગઠ ઘાસ કાપતી જાય પણ વહુ તો ધરો ધરો ને નહીં કાપતા બીજું ઘાસ કાપે. આમ કરતાં કામ પત્યું ત્યાં તો કોઈકે સાસુ વહુને સમાચાર આપ્યા કે તમારા ઘરમાં જોરદાર આગ લાગી છે.
ત્યારે બંને જણીઓએ માથા પરના ઘાસના ભારા નીચે ફેંકી દીધા. વહુ મનોમન ધરો માતાની વિનવણી કરી જે હે ધરો માતા, મારા વ્રતથી આપ રાજી થયા હો તો મારા લાડકવાયા દીકરાની રક્ષા કરજો. એમ કરતાં ઘેર આવી સાસુ વહુએ જોયું તો આખુંયે ઘર બળીને રાખ થઈ ગયું હતું. ત્યારે વહુએ વિચાર્યું જે મારો લાડકવાયો પુત્ર પણ આમાં જરૂર બળી ગયો હશે. પછી આગ શમી ગઈ, ધુમાડો નીકળતો બંધ થઈ ગયો એટલે વહુએ તપાસ કરી તો પારણાની આજુબાજુ ઉપર નીચે લીલી ધરો વીંટળાયેલી જોઈ. અંદર જોયું તો પારણામાં સૂતેલા પોતાના બાળકને આનંદકિલ્લોલ કરતો જોયો. આનંદવિભોર બનેલી વહુએ પોતાના પુત્રને પોતાની ગોદમાં લીધો. પછી સાસુને આપતાં કહ્યું કે મા, મને ધરો આઠમનું વ્રત ફળ્યું, મારો લાલ બચી ગયો. ત્યારે સાસુ પણ આ વ્રતનો પ્રભાવ સમજી ગઈ અને ત્યારથી કરીને ધરો આઠમને દિવસે ધરો નહીં કાપવાનો નિયમ લીધો. આવો એ ધરો આઠમનો મહિમા છે. એ જ દિવસે જો ભગવાનના પૂજન અને પ્રસન્નતાર્થે એ વ્રત કરેલું હોય તો આ લોકનું પણ સુખ પ્રાપ્ત થાય અને દેહને અંતે અવશ્ય મોક્ષને પામે છે, એમાં જરા પણ સંશય નથી. જય ધરો માતા. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછી આવી જ એક નવી વ્રત કથા સાથે, ત્યાં સુધી આવજો બધા.